આ મારી ચાઉંડ.
લે નથી આલવી આજે, નથી આલવી કાલે ના આલવી.
લા મોન તો નહીં પૂરું.
એટલે પણ નથી.
એ આગળ વિરમ, એટલે વિરમજી તું
અલે એ, એ, એ,
એટલે પણ
ઓલા રહેવા દે, ઓલા રહેવા દે.
એ,
ના ના રહેવા દે.
જમને મોનતો નહીં હે ઓલા.
મારો બેટો ગરમી દેખાડે એક તો જમીન.
લે તમને તને દોઢા છે ને આબાનું કોણ કહે છે?
તાર ખેતરમાં હેડે ને તારે. હોય જ ને, મારા ખેતરમાં હેડે. હેડવા ના દેવાય આને, ના હેડવા દે.
લે પણ તને તને કોણ દોઢાઈ થવાનું કહે છે?
એટલે તું પાછો
ના હેડવા દે તો
ના અડવા દે.
ભાઈ જના આવે ને સીધો વળગી
બચારાને ભાગ આલતો નહીં તાર. ભાગ
પણ તું છે ને
પડે.
આલતો નહીં.
લડાવા કરે છે? તું ઓય જબરવા લડાવા આવ્યો છે?
એટલે એ આ આ તો લડ લડ જ કરે.
જના આવે ને તું વળે. હેડો લેપડી હેડો.
હડો લે આપણે, હડો હડો. પેલું નામ મને ઈ રહ્યો ખબર હે?
અલ્યા તારો બાપ તો આવો નતો, તું ચેમ આવો નીકળ્યો?
એટલે પણ તું છે ને હતો ને આટલું બધું બોલી રહ્યો છે.
એક એક ફૂટ જમીનમાં આટલો બધો તું ટાઈટ પેટ ખાઈ રહ્યો ચારનો.
પણ તું છે ને આટલો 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 બધો ટાઈટ થઈ ગયો. તારું અહીં કે છે છે તારું અહીં?
એટલે ઈ તો અમે ન્યાય કરાવવા ન્યાય કરાવવા આયા છે.
તમે ન્યાય નથી કરાવતા, લડાવવા આવ્યા છો.
આમ બે સરખો પાંચ મિનિટ. એટલે હવે આ હોલો કઈ આડા હાલતો નહીં, મારો મોટો ભાઈ છે અને હવે જમીનમાં જબર મારો ડખો થઈને પડ્યો હે. ફોન કરવા દો આગેવાનને. આ આગેવાન આવશે ને તાર જ જા મટશે. હલો, હા આગેવાન, શું કરો? ઘરે હતા એમ? અલ્યા અમારે થોડોક ડખો હતો જમીનનો, તો આજ આવો ને. તો હલો, હવે બે જણા લેતા આવજો બીજા. હવે તો ડખો અમારે બે ભયાનો હે ને એટલે મટાડવાનો હે. હોય જમીનનો થોડોક હે. હાર તો ડાયરેક્ટ મારે ઘરે આવજો, હું ઘરે જ છું હજુ તો, જો નહીં ખેતર વિરમજી ના ઘરે એમ. હારું તો અહીંયા આવજો, હું અહીંયા આવું રડો હો. હારું તો તમે આવો તો સુધી હું પોકતો છું. હા હવે આગેવાન વિરમજી ઘરે આવે હેડો. હવે ઓલા ને કેવું ને ઓલા ખેતર જઈને ફોન કરો, ઓલા ખેતર આય.
ઈટુ હારી હો.
એટલે વિરમજી શું કરો રાખો?
હા હા, એટલે ઈટુ હરકી કરતો હતો. આ વરદો અધર કરવો છે
ઓય આ ઈટું ઈટું તો હારી છે હો. હવે હું શું કહું, આપણા ખેતર નતા અમાર બે ભાઈનો ઝઘડો થયો ખેતર, એ મેં ફોન કર્યો આગેવાનને.
કે ઓ ઓ હા, એમ પૈસો નહીં આવે છે
ઓલા પશુજીને આવેલા હે અને ઓય ઓલા બે ત્રણ બીજા ઓલા લેબો શું નામ એ આવેલા હે, એ ફોન કરી દીધો.
ઈ જાય. ઓ
હું કહું વિરમજીને ઘરે ડાયરેક્ટ આવો.
એમ
ઓય હું કહું પહોંચતો છું.
એટલે આપણે હવે એને ડાયરેક્ટ ખેતર જ તેડાય, એટલે ફોન કરશે પાછો.
હવે તો શેતર જઈને ફોન કરો, એ તો શેતર મારું ભાળ્યું પાછું એમને.
હા ભાડે ને બસ તાર હેડો અહીંયા જઈને ફોન કરો.
હાડો તો
હવે હું શું કહું, તું ગફુરને એને કીધું છે તે અને ઓલાને
હા ના ક્યાં કીધું, એ રીતનું કહેવાનું હતું એને તો મેં કીધું જ નહીં, મારા ને એને મેળ આવતો જ નહીં, તમને ખબર તો હશે.
ના કીધું ઓલા?
તાર ના જ કહું ને એને કેવું, હું શેતર જઈને ફોન કરીશ, ઈ તો પાહો અહીંયા ઘરે ને ઘરે લડે. હું ડાયરેક્ટ શેતર હાકરું એના કરતા.
તો એક કામ કરો, બસ તું આ ગફુર એને કહે ખેતર લઈને આય અને હું ઓલાને લઈને આવું,
ગફુર એમને હું કહી દઉં તો તમારું મોન તમારું મન છે પાહો. બોલો તમે શેતર લઈને આવો, હું ડાયરેક્ટ ગફુર એમને શેતર લઈને જાઉં.
બરોબર? હા સારું એમ કર. હેડ
હાર તો શેતર અમે બેઠા છે ગફુરને બધા રેડી.
સારું સારું.
હાર તો હા કરતા હો તમે ઓલા ને.
એ ઓલા શું કરે છે?
હા,
ના પતરા લોગે કઈ નાખો.
વરસાદ ને પતરા લોગે કરે હે.
ઉવે ઉવે
હવે હું શું કહું, ઓલે બધા મહેમાન તેડાયા.
સના મહેમાન.
તમારા ખેતરનો ભાગનો નથી ટંટો.
એટલે તમારે શું ભાગનું જારવા તર હોય છે? એટલે તમારે જારવા તે ભાગ અમારો પડાવે, તમારે શું લાટો કાઢ લેવો છે?
એટલે પણ પેલા બધા મહેમાન તેડાયા એનું શું કરીશ?
ક્યાં મહેમાન આવે છે?
એ આવે રે.
તમે પણ તમને કેમ કાળ ભગવાને આલી નથી?
એટલે તું મારા માથે કેમ આટલો તું કાયો થાય?
કોકનું લઈ લેવામાં કોકને લઈ લેવામાં રાજી છો કેમ?
એટલે અમાર લેવાનું હે, અમાર લેવાનું એમ?
તમારે શું નડે છે?
તમારે બે ભાઈનો ભાગ પાડવા અમાર લેવાનું એમ? અમારે ક્યાં જમીન લેવા આવવાની હે?
એટલે તમે શું લે ખતપત કરવા આવતા રહો, ધોડ્યા આવો છો જાર હોય તાર
તે આપવું જ પડે ને, મોટા થયા હમી એટલે.
મોટા થયા છો.
હેડો થાણા અમારા ખેતર મોર થામ એ મહેમાન આવે છે, હેડો.
કોણ આવે કોણ આવે છે?
પશો નહીં આવે હેડો, પશો નહીં હેડો.
આ એ ક્યાંય ક્યાંય જાપ થતી નથી.
એટલે ગફુર, તમને તો ખબર હે ને તે દાડ કેવડો ઝઘડો કરીને બેઠો દીધો.
હા, એટલે હું મારા બેટાનો ઉલ્યો માનતો જ નતો ને યાર.
અને મારે તો તમારે કીધું નહીં મોને, મારે કીધું મોને ઈ રહ્યો કુદાડો.
એટલે આપણે જમીન હાલવી જ નથી એને.
આ આજ તો મેં ફોન કરીને પાકા પાયા કરીને આવ્યો હું. હું આ
તારા તમ તાર
આધા તમે અલા બી
આગેવાનને ફોન કરીને આવ્યો ઘરે.
એમ
હું આગેવાન આવારા ઈ રે નરવાજ છે કે આજે મારે ચાઈ જવાનું નહીં. તો હું અમારા બી ભાઈનો આટલો ડખો મટાડો.
તો સારું થી આવતા હોય તો, પણ તોય આપણે આગે ના આવે ને તોય આપણે માનવાનું જ નહીં.
હવે ઈ તો આવશે આપણે ઘડીક. હા, એ આપણે તો આપડી હે ભમરા, આપણે તો આપણા ભાગની તમે જુએ ને એને ક્યાં જુએ?
અને હાલ આપણે ફરીને આખા પેલ દો. ઓવે
હા,
આ તો તે દાડ મારો બેટો મારે એમ નતો કરતો, તમે આયા તો
ઓવે ઓવે
હોય જ ને.
એટલે આ તો આખું ખેતર લઈ લે બીજા દાડે.
ઓવે
તમારે કહેવાનું પાછું હો.
અમે કહે છે તમને તારા અમે જ છો અમે તો.
હવે આગેવાન ને તેડા એટલે તમારે કહેવાનું. હવે ઘડી કાંઈ બેહો આપણે, ઈ આવે તો સુધી.
સારું હેડો,
ફોન કર્યો તો
ઈ તો આવે ઓલા વિરમજી લેવા ગયા હે ઓલા ને.
એમ
હવે હા કરતા હોય મુચકું ના, મારાથી તો નથી આવતો ઈ રહ્યો. મારું ચમ માને હે?
હાલો તમે હા કરતો હતો
ચા જવાનું હવે, આજ રહેવાનું.
એમ
ઓ એ તો આવે રા, હારું બેહો ઘડીક.
સારું. હું જ આવે એમ ને આ બાતો તાર હેડો.
ઓય
તો ધામલા તાર ના ઉખાડ્યા નહીં હોય ને ઓલા એમને.
ક્યાં દાપલા એમને એમ છે ને આપણે ત્યાં હેડ્યા વાળા સીધા લડીને ખબર હે
હોવે.
હોય
બી ભાઈ.
પણ તું ગાંડો ચેટલો છે, તારે આમ થોડીક ભરવી તો પડે ને પટી લાઈને એકલા ને એકલા ને
અલ્યા ભાઈ, આ બે મહિનાથી હું વિવમ ગયેલો હતો, મને તમે તો બે હરખી ભરલ છે પણ ઈ રહ્યો.
વિયો વિયો તું તો ખાવો નહીં તો આ તો ગપુરા બહુ હડકાયો છે.
એટલે પણ એ તાર લા
જ્યાં હોય ત્યાં નકરો રસ પી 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 કરે.
એટલે પણ સોલત ખાવા દાવા પડે ને, કંકુતરી આવે એટલે ના જવા પડે.
કાંઈ લખાવતો કઈ?
જવા જ પડે તાર કઈ એમને એમ નહીં દાતા હોય લ્યો.
તે લખાવું જ છું ને હવે. પાંચસો પાંચસો રૂપિયા સોનલો લખાવું.
આ તો પચાસ રૂપિયા લખાવે એવો છે,
તાર
હવે તો આમ તો આખો લાકડા ઘડીક આમ આમ અહીં ઓલા ઊભા કરે ને ઘડીક આમ ઊભા કરે.
પણ તને નથી આવડતું.
એમ ના ચાલે.
તારે આમ હલાય હલાય કરાય ને આમ કા ખોડાય.
આ લાવતો પેલ તો ડખો કરે પાદરો, લડવા નથી આવતો.
સારું આ જો તાર આગેવાન આવે રે
આ બાતો તાર હેડો.
હવે તો આવતા વિરમજીન બધાય.
આમાં લડો તાર.
તે હવે ગફુર ઓય નહીં બેહું ને હું ખાટલો ખેતરમાં લાવ્યો હાથ તો ઓલા આગેવાન આવે રહે ને તે તમે ખાટલા જઈને બેહો, હું ખેતરમાં ઓટો મારતા હોઉં ત્યાં સુધી હો.
હા ઓય હારું હો.
હમણાં ચેડા બાજુ ઓટો મારતા હોઉં. સારું સારું અહીંયા.
અને આગેવાન આવે એટલે મને તરત હા કરવા આવજો.
હા સારું, અહીંયા લેબડીએ બેહો, હું તો સુધી ઓટો મારીને આવું હો. ખેતર જોતા આવું હવે. એ હાઈટ એટલે હાઈટ થાય છે, અડધા ખેતરમાં પહોંચી ગયો હું. તો ઓલાના કેટલા ભાગમાં છે એ જોવાનું છે.
એટલે વિરમજી આરો શું કરે?
એટલે પંચોતેર પંચોતેર ને પાંચ એ એ ભૂલવાડેલો રે પંચોતેર.
એ હાય, એટલે તું મારી રેતી રેતી જમીન ચમ ભરેલો? લે ભૂલવાની બહુ.
એટલે પણ તમે લડશો નહીં ને.
અલ્યા
લે તને ચમ કળ થતી નહીં?
અલ્યા આ ગણતરી ભૂલવા દીધી લે.
શેની ગણતરી કરે? મારામાં શેની ગણતરી કરવા આવતું
અલ્યા મારો ભાગ છે, તારો ભાગ એમણા છે.
શેનો?
આ જો તારા ભાગમાં મારે જમીન લેવાની નહીં થોડીક
એટલે
મારો શું લે ભરે તારો ભણીએ
તે બિયાને હરખા કરું રો ભરીને ચમ.
એટલે તું છે ને હાથે નોરકા કરે વગર પૂછે.
એટલે વિરમજીને કહી દેજો ડખો કરે તારમાં આવતા પેલા.
એટલે તમે લડવાનું રહેવા દો. ઓલા તેડાયા નથી
શેના તેડા? ખાલી તેડા મેં તેડા
અલ્યા એટલે એ તો મેં તેડાયા, હું તારો દોડો કરવા તેડાયો.
સનો દોરડો કરે એટલે તું રેવા દે તારી મને કઈ ઘણું એટલે
એટલે ઘડીક થઈને અરે ઝઘડીને પડે છે.
તમે. હા કહો, બધું લોક કરા.
હા
અમે મહેમાન નથી તેડાય,
શું લે તેડા? કની કીધું તું તેડા?
એ આને તેડાયા હે. તું તો માનતો નથી,
એટલે તમે શું લે દોઢ થઈને આવતા રહો છો વગર દૂધના?
એટલે એ તો
તું માનતો નથી એટલે આ આ બધે તેડાવવા પડે. એટલે અમારે આ શું કરવા હે એમના
એટલે એ તો આવે આવે એ તો ડખો થાય તો આવે.
શું લે હું માનું? હા
તાર ગામના ના છોડાવે શું છોડાવે તાર?
મને તેડા વાત કરી રહ્યા છો.
તમે જમીન હાલતા નહીં ને હે વિરમજી?
તાર.
ત્યાં વિરમજી તમે જાર હોય ત્યારે ધોડે આવો છો અહીં
એટલે આ
એટલે અમે એટલે ખોટું કરવા આવા સાહેબ.
કોઈ ખબર ના હોય ખોટું જ કરો છો ને.
એટલે મારે ખોટું
આને તો આ તો સમજતું જ નથી.
કોકનું હલાઈ દેવા રાજી છો તમે.
એટલે મારે જમીન નહીં હાલતો કે પાહો કે ખોટું કરવા આવો હો. જોજો
અમને પાછા અમને કે
એટલે નથી હાલવી આજે નથી હાલવી કાલે ના હાલવી.
એટલે આ મોન તો નહીં પૂરું.
એટલે પણ
ઓલા રહેવા દો હોય.
ના ના રહેવા દે. એટલે મારો બેટો ગરમી દેખાડે છે
કેમ લે મોન તો નહીં લે તું? હે ઓલા
એટલે તમને તને દોઢા થઈને આબાનું કોણ કહે છે?
તો જમીન. એટલે એક ભાગ પાડે આલા હશે.
વગર દૂધના
આને કીધું, આને
આવતા રહો ચાર હજાર
આગેવાન આવે છે.
આ તારો પાવર નથી માતો ને એટલે એ બધાને હાકરીને લાવ્યો.
ઓય તું એકલો
નથી મારે આજે ભાગ ને પાડો.
તું બસ જ્યાં હામ થાય
તું ચમ કોઈને હાકલ લાવતો?
હું શું લે હક લાવું?
ભાગ તો પાડવો જ પડે તારે.
એટલે એ ચમ નથી હાકરતો, એને દગો છે.
મારે ક્યાં ભાગ પાડવો?
હા એ વિરમજી ઈરો મને એકલા જ ગોઠે, આ તમને ત્રણે નહીં ગોઠ તો હું એકલો જ મને મારે.
ઓ દગો છે તેમાં.
આ તો મોટો
દગો ની માણસ ના કુદો હાકરે.
હા, એ આગેવાનને ચાથી બોલાવે, ભાડું ને ભાડું બધું ઈરું હાલશે. તું હાલીશ?
હોય
કશું મારે આલુ ના હીરો હાલે આલુ જ ને કઈ નહીં.
નહીં, હું તો હું તો હાલીશ, પણ હું તો હાલીશ.
તો પણ મોની જાય ને તાર મોન તો જેમ નહીં તું.
મારે નથી હાલવાની જમીન. તમે
એટલે
એટલે જમીન તો તને સોટો મારા ભાગ નહીં હાલવાની, મારે લેવાની એટલે આગેવાન તેડાયા આવે
ક્યાંથી આવે આગળ આગળ આવે
એ
શાનો?
એટલે તું સાનો મનો રે.
નાનું લેવું પડે ને.
હા ખા, બધું હરખું કરો, કાયમ લડવાનું ના હોય.
કશું કરવું નહીં. કયો ભરે જમીન ખબર પડે?
તો ભરજે બાર ગામ ના આઈને તું ગામનાનું માનતો નહીં, બાર ગામ ના ભરે જ ને.
હા, અને ઉભા આવજો તો બધું બંધ કરાવી દઈશ.
શું બંધ કરાવી દીધું?
બધે અમે પણ અમે આ કાંઈ અમથા નહીં આગેવાની કરતા હોય.
લે નથી આલું તો આજે ન આલું, કાલે ન આલું.
ગામમાં ને હામાં બધું બંધ કરાવી દઈશ વાળું.
તમને તેથી કીધું તું, તમે ઘડી થઈને દોડ્યા ના આવો.
એક ટકાનું નહીં હાલે, એક ટકાનું નહીં હાલે ગામમાં.
અલ્યા એ
નથી આલું.
ગમે એમ તું કરીશ તું.
આ તો ચારનો હોધો ને હોધો હેડે શેઠિયો હોધો ને હોધો.
એ લેરા આણે તું એ માર્ગેથી હેડવા જ તાતી ક્યાંથી આવે ખેતરમાં?
એટલે આ તો જમીન હેડવા તો એમ મારી જમીન નહીં હાલતો મારો બેટો.
નહીં હેડવા દે પાસે એટલે આને ના હેડવા દે.
પણ તને તને કોણ દોડાઈ થવાનું કે છે?
એટલે તું
ના
ના હેડવા દે તો બચારાને ભાગ આલતો નહીં તારે,
બસ જના આવે ને સીધો
પણ તું છે ને
તું ભાગ આલતો નહીં.
વળગી પડે.
લડાવા કરે? તું જમણવાર લડાવા આવ્યો
એટલે એ આ તો લડ લડ જ કરે.
જના આવે ને તું વળે. હેડો લેબડી હેડો.
હાડો લે આપણે, હાડો હાડો લે આપણે.
જના આવે ને વળગી પડે.
એટલે આ આ તો લડવા કદું છે
બાળો ખાવાનો
મારા પિતાનો
તાર્યો.
સર
મોન તો જ નથી, મોન તો આજે.
ઓલા આગેવાનનું મોન રાખી, પાંચ ગામનો આગેવાન છે, મોન રાખીએ એમનું.
લે ભલે કયો હોય આગેવાન હોય તો મારે ન ચાલવાનું થાતું.
અલ્યા અલ્યા વિરમજી, એટલે બાર ગામ ના આવે આગેવાન આવે ને આ તો આપણું ઘાટે.
ત્યાં તો એકલા ના મારતો,
એટલે એને લોગે કઈ નાખું હમણાં. જો લોગે આગેવાન ને
આરે તો કોઈનું માનતો જ નથી, ખોટો
શરમ રાખી
કેમ
છે આમ.
થોડીક આગેવાનની.
ના માને? હા,
કોણ રાખે? નથી કશું રાખવાનું.
એકલા મારે એમ ના મારતો.
અને આ લેરા ખાટલો કનો હોય?
એટલે આ ખાટલો મારો છે વિરમજી.
તાર
તું મારા મારા સુલા ઢાળ્યો હોય?
એટલે પણ
એ બેહો બેહો.
મારા સુલા ઢાળ્યો હોય?
અલ્યા અલ્યા વિરમજી કેજો ને હવે.
અલ્યા પણ ખાટલામાં તો બેહવા દે.
એટલે તું સાના માના આમ સોચ.
અલ્યા ઓલા આગેવાન આવે રે, આમ હરખો
એટલે આનું તો માનતું જ નહીં
પણ
રે ને
જાતું.
મારા ખાટલો સુલા લઈને તે તારામ ઢાળો હતો ને
અલ્યા આ તારે કઈ વાયલું છે આય?
એ કશો નહીં લાવે. અત્યારે જાય, અત્યારે આ મહેમાન
તારે તો તારે
લઈને
આવે
અલ્યા ભોડા બાર
આવતા રે આયોજન
ઢાળવા દે.
ગામ ના આવે રે ને તું લડ લડ જ કરે છે.
કરીને.
એક તો વિરમજી બેહો બેહો, એને તો એને બે હાથ ઢાઢો પાડો એને.
હેઠું બેસે હવે, હેઠું બેસ. ટાઢો પાડવો પડશે નકર.
બેહો.
એટલે આગેવાને શીખર
બે બેસી.
શું કે આગેવાન?
કેટલે રહ્યા હજુ તો.
નથી હાલવાની આજે, ન હાલવાની કાલે ન હાલવાની.
આ પણ ના હાલ તો પણ આબાદ જ દે પાછા.
એમ ના ચાલે પણ ઓલા તો પણ આમ ના હોય. હાવ
તમે તો ના હાલ્યું જ ના હાલજી.
વિરમજી આખો દી અને કો ભાગ નથી પાડવા કશું.
એટલે જમીન
પણ તું મોની જાય તો તું
કોણ માની જાય? એટલે પણ મારે રેડી જ છે જી છે. તમે તે દી ના કીધું મેં.
એટલે અરે ઓલા મોને એમ જ નહીં હાર્યો ઓલ્યો.
એટલે ના મોને, કોઈનું ના મોને ઈ રહ્યો, ખબર છે.
અલ્યા તારો બાપ તો આવો નતો, તું ચમ આવો નીકળ્યો?
એટલે પણ તું છે ને હતો ને આટલું બધું બોલી રહ્યો છે.
એક એક ફૂટ જમીનમાં આટલો બધો તું ટાઈટ પેટ ખાઈ રહ્યો ચારનો.
પણ તું છે ને આટલો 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 બધો ટાઈટ થઈ ગયો. તારું અહીં કઈ છે?
એટલે ઈ તો
અમે ન્યાય કરાવો, ન્યાય કરાવવા આયા છે.
છે તારું અહીં? તમે ન્યાય નથી કરાવતા, લડાવવા આયા છો.
બે ટકા પાંચ મિનિટ.
એટલે ઈ તો કે તાર ઈ તો કે તું જમીન નહીં હાલતો બધાય કે વાત કરે. ના કે ઈ તો હું હાકરીને લાવ્યો એમને ચમણી.
તારો
ના તને પણ ક્યાં કાળે આવા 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 માણસને ખાખરી લવાય?
એટલે એટલે ઈ તારા કરતા તોય તોય હારા છે તારા કરતા.
ઈ આર્યા જ લડાવેલા છે.
ઈ તો કઈ ગામમાં બગાડ ન થવા દીધા ને.
શું બગાડ? આ આરું જ બગાડ કરાવે, કદાચ વિરમજી નથી કરાવતા.
કોણ? એટલે આ વિરમજી ને બધા
એટલે આ બી તો બગાડ્યું છે.
અલ્યા કશું અમે બગાડતા નથી.
શું શું નથી માનતો જ નથી.
એટલે તું ધન આવે ને નકરો એમાં હામો ને હામો થાજા કરે છે.
પણ હીરો શું કહેરો?
સાનું માનું બેસ ને હેઠું.
તો બેઠા છે ને.
ત્યાં આના હાથ ના પકડ.
નથી બેહું લ્યો, આઈ બેહું નથી બેહું મારે.
સાનું માનું બેસ.
હો બેહું.
ચારનું વળી માનતું ને બેસ.
ભાઈ ભાઈ વિરમજી નાખો. બે તો ને ફોટે ચાનો.
તારે શું આવું ચારનો ઓલા આયા સારું કરવા આયા છે, એનું કરવા આયા છે?
એટલે તમે મારી કેમ મારી જમીન લેવાની ત્રણે ચાર હજાર ને
મારે ને એમાં ન્યાય કરવાનો છે. ચમ ઓલા આવે છે ચારનું કે બોલતો નથી તારે ઘડી.
શાનો ન્યાય? ઉભો થાય ખાટલા, હું ઉભો થા.
એટલે હું કેમાં ઊભો છું, તું ઊભો થા.
એટલે પણ તારો ભાઈ છે, આમ બેહવા દે, બેહવા દે.
એટલે આને હમણાં હું હમણાં
એટલે એ તારો ભાઈ નથી, ખાટલામાં તો બે હોત તો આમ કરે હારે.
એ કોણ છે કે બીજો છે?
બે છે જ ને ખાટલો તો હું લઈને આવ્યો હું.
તું લાવ મારી જમીનમાં ઉભો થા.
એટલે એટલે આ દૂજો ભાગ.
ખાટલો ઉપાડી તાર માથા ઉપર ઉપાડી ખાટલામાં બે.
એટલે બેસ ને બેસ ને, ચારનું માનતું નહીં.
એટલે એટલે વિરમજી તમે બે જો મારા ભાઈ બેહો ખાટલામાં નહીં.
સર બેસ બેસ, કેવું હવે અડે? ચારનું માનતો કોઈનું ના મોઢું જ રાખતો ને મોઢું જ રાખતો નથી.
એટલે આરા વરી હવે શું કરવાનું હોય ને બધા થઈને દબાવો.
એક મેળવી પડશે હમણાં પાછી.
પણ તું માનતો નથી ને?
તું માનતો નહીં એટલે દબાવવા જ પડે ને તાર.
કોઈનું માનવાનું જ નહીં.
તું જ હાસો, આ ચાર ચાર જૂઠા, તું જ એકલો હાચો.
સર આમ થાય બેઠા છે પોગો છે
તમે તો ચારે ચારે ચાર જૂઠા છો.
ક્યાંથી જૂઠા છે?
એટલે
હવે તમને કહી દઉં, હું એક જગ્યામાં હું અડધો કલાકથી બેઠો, હવે નથી બેસવાનો.
નહીં મંજુ ચારનું.
આગેવાન આબુ આવે ને કાંઈ નહીં
ચમ કઈ થાય છે?
એટલે
એટલે આ
તમ બેસ બેસ.
મહેમાન આવે છે, અમારી આબરૂ ઘટાવી છે ને તારે.
બે બે એમ તું કમ તું હળીએ સડ્યો અત્યારે.
તાર
તો પછી દાડા ના આવેરા છે
એટલે આવતા હશે એમાં કઈ વાત કરે, બાર ગામ જ્યાં આવે નહીં કે આપણા ગામમાં આવતા તરત આવીને બે વાળા.
તારે શું નકરો ઉલ્યો કાંક કે એને સોટી પડવાનું જુવાની ઘોડ, બીજું આવડતું જ નથી તને.
મારા બેટા બધા બધા ભેગા થઈ
એના વ્યવહારમાં ઊભું જ નહીં રહેવું.
તાર
ક્યાં કોઈ નામ જાય હારે.
લડ લડ જ કરવું નકરું.
ચિયો સારું કહેતો હોય તારે સોટી પડે, એના હમો લડવાનું ચાલુ, એના હમું લડવાનું ચાલુ, બીજું આવડતું જ નથી તને.
હા
મહેમાનને આ બસ બેસ.
હવે આ પાંચ રખી સાપ આવે કોઈને તું પેલો
તો તારા ઘરે અમે ચેદી પીધો આઈ કુડે કની પીધો તો હવ હું ના ઘરે હવ વેલા પીને આવે.
એટલે હાલે જ પીને અમારા અહીંયા તો ચમ એટલે નથી વિરમજી હું પાતો બધાને. પીધો જ છે ને તાર.
વાત
હા તો તારે
એવું નથી આવડતું કે લાવો એટલે સામે લાવો,
કરી રહ્યા.
હા હા
મહેમાન આવ્યા છે સારું કરતા.
એટલે મારા હેને આયા છે ઓની બોલે આરો મંગાવે છે, હું મંગાવું?
એટલે સા તો હું મંગાવું પણ તું બેસ ને.
પણ એનોય અમે પીછે, એનોય પીછે એમ વાત.
ઓય
એ ભમરાળાને દગો છે એને જમી વધારે આવે તેમાં
ઓવે નથી કઈ ઓછો. ઓવે
ઓય
કશું વધુ નથી આવતી, પેલા ભાગ પડ્યા એમને એમ છે.
પેલા ભાગ પડ્યા ખોતરી ખોતરી જેઠો તો કાપી નાખ્યો.
એ આ આપણી માથે મીરો ઋષિ બળે ખબર છે.
હા
આ હવે પેલું તરત એમ કે ત્રણ મણ ચાર મણ વધી જાય ગમે એવું આવે એ બળતરા થાય રી એને.
હોય દગાડો હોય.
ઓય ઓય વિરમજી સાચી વાત તમારી.
સાચી વાત હોય તાર.
ઈ કલ્ટીવા જમીન આખી લઈ લીધી અને એટલે
એટલે આને આ લેરિયાને બીવડાઈ નાખ્યો છે ઠેઠથી.
પણ તેમાં આપણે બધા ભેગા રહી અને હરખા કઈ નાખ.
જેઠો છે ને હરખું કરી હાલો.
હા મહેમાન આવે એટલે.
જેઠો રાખ્યો જ નહીં હોય, જેઠો રાખ્યો જ નહીં.
હો હા
સારું એટલે લાલા ફોન કરીને એટલે આયા આગેવાન ને
અલ્યા એ હવે આવતા જશે. ઉપર હું ફોન કરું.
ના હોલિયાન બાઈક ને લઈ આય.
ના ના ઉપર હું ફોન કરું.
એટલે હું ના હાલો નો બાઈક,
એટલે શાંતિ રાખ. હાલો.
કેમ આમ કરે લ્યા રે?
એટલે ચમ
મારું બાઈક લેવું
એટલે કેટલે પહોંચ્યા?
પેટ્રોલના પૈસા હાલતી ગયું.
એટલે
એ એ એ ઉભો રાખ.
નથી જોતા મારે એના પેટ
એ પણ હા ખા ફોનમાં વાત.
ખબર ખબર. એટલે ફોન.
હવે ચાલો
એટલે ગામમાં આવી ગયા એમ ને? હાર તો ઘરે ના જાતા, ડાયરેક્ટ ખેતર આવો. હોય ખેતર બેઠા હોય આપડે આ રોડમાં થયું ને આ માર્ગમાં નવેડામ અહીં કટલી હેજાઓ.
કેટલી એ રોડ માંથી
હા અહીંયા હેજાઓ. હા સારું. આ આયા કટલી આવીને ઉભા.
કરી ક્યાંથી જાય? તારી ડોશી છાય નથી પાવે એમ ક્યાંથી જાય
હવે
હવે વાત મારી આપણે અમને ભલે તું બોલ્યો, હવે મહેમાન આવે એટલે મર્યાદામાં રહેજો હો, તને કહું.
કરી ને કે
મેં અમારી આબરૂ જાય ગામની ચમ ન કહે એટલે.
એ તો
એટલે વિરમજી,
મર્યાદા ભરજી પાછો તને કહી દઉં ના કઈ મહેમાન જતા રહ્યા ને પછી અમે આ ત્રણે ભેગા થઈને એવો કૂટશે ને કોઈ મેલાવા નહીં આવો.
જો મને વ્યવહાર લાગશે તો હું હરખું રહીશ ને કે ભાઈ હું ન ચાલે એમ. હા, શાના હાટાનો કૂટો?
મર્યાદા ભરવાની છે, અમારી આબરૂ ના જવા દે ને ગામની વાત કરે.
એટલે એટલે આબરૂ છે ની હોય તમારે સીધી આબરૂ હતી જાય તમારે.
તાર
એટલે આબરૂ ના હોત હું એમને તેડાવું ના, ખબર પડે?
એમને માયા છે
હા
ભાગ પાડવા આબરૂ વગર એમને ભાગ પાડવા તેડાવું?
હા, એમને મમ્મી આ ઉતરી પડ્યા છે, હેલિકોપ્ટરમાં આવ્યા છે એ હા કરવા આવ્યો હતો અમને.
હવે વિરમજી આવેરા જ છે.
એટલે ઓલા હવે મોનીતાજી પેલા આગેવાન આવે રે એટલે હો.
પણ માનવું હશે તો માનીશ ને, કાંઈ નહીં.
એટલે મન તો રાખવું પડશે ને પછી અમારે જલાશે નહીં ભયા.
તારે ઠેકો સોટવા વાળો તારો લાગે હો તે દીનો.
એટલે શું કે હારો, એટલે બે છે હેઠો ઈ આવે આવે, શાંતિ રાખ ઘડી.
બે ને ફોટા શું આમ કરે આવે આવે પણ લે નજીક આયા, ઘડીક કાઠો થા કાઠો થા.
બે જ નહીં તો એને પગ જ નહીં ટકતો.
મારે મોડું થાય છે, મારે હજુ ઘણું કામ છે.
હશે હશે, અમે ક્યાં ના પડે તાર.
આ કામ પટાઈને ભાઈ તને છૂટો કરી દેવાનો છે.
હે ઓલે આપણે ઓલું ખેતર રહ્યું ને એ પાઇપ તારા ખેતરમાં થોડી ખાણથી હાંકવાની છે.
હા હા.
મારી ચામુંડૈયાના સપના પૂરા કરશે એનો જગમાં જય જયકાર. વિદ્યા જોઈને દુનિયા કરશે રે સલામ.